આહીર સમાજ દ્વારા હીરા જોટવાના સમર્થનમાં આવેદનપત્ર પાઠવાયું. તાજેતરમાં મનરેગા કેસમાં હીરા જોટવાની ધરપકડ કરવામાં આવી છે, જેના વિરોધમાં માંગરોળ આહીર સમાજના આગેવાનો અને લોકો દ્વારા મુખ્યમંત્રીને સંબોધી મામલતદારને આવેદનપત્ર પાઠવી તટસ્થ તપાસની માંગ કરાઈ છે. ઉલ્લેખનીય છે કે આહીર સમાજે સમગ્ર મામલે તટસ્થ તપાસની માંગ સાથે માંગરોળ મામલતદારને રોષપૂર્વક આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરી.
આહીર સમાજ મોટી સંખ્યામાં અને અન્ય સમાજ પર જે હીરા બાપાની લાગણીવાળા છે એ આજે ઉપસ્થિત રહીને માન્ય મુખ્યમંત્રીના આવેદનપત્ર મામલતદાર સાહેબ મારફત મોકલવાની જ્યારે વાત આવી છે ત્યારે અમારો એક જ વાત છે કે હીરાભાઈ એ ભામાશા છે, અમારા સમાજના મોભી છે અને એવા માણસને અને એ વર્ષોથી સ્વાધ્યાય સાથે જોડાયેલા છે અને આહિર કુળ એટલે કૃષ્ણના વંશજો હોય આવા કૃત્યમાં એ હોય નહીં. પણ સરકારશ્રીનો કેબિનેટ મંત્રી આ ભ્રષ્ટાચારના એના છોકરાને સંડોવાયેલા હતા, એને કાંઈ કરવાનું નહીં. એ બધું છે એ ચૈતર વસાવાને ખંભે બધું રાખીને જે આક્ષેપ કરવામાં આવ્યો છે હીરાભાઈના, એ આક્ષેપ તો કોર્ટમાં પાણીનું પાણીને દૂધનું દૂધ થઈ જવાનું છે. પણ અત્યારે જે પરિસ્થિતિઓનું નિર્માણ થયું છે એના પોતાના, એના છોકરાઓને અને અહીંયા પરિવારને પોલીસે રાત આખી ગાડીઓ ફેરવે અને હુવા નથી દેતા અને ધરપકડ કરવાના નારા દે છે. આ વાતના અમે સમગ્ર આહિર સમાજ વખોડીએ છીએ.
હીરાભાઈ જોટવા છે તે આહિર સમાજના આગેવાન છે. ગીર સોમનાથ જિલ્લાના સુપાસી ગામ તેનું વતન છે. પણ એવું નથી કે તે ગીર સોમનાથ જિલ્લા પૂરતા જ આગેવાન હોય, પૂરા ગુજરાત લેવલે અમારા આહિર સમાજમાં તેનું નેતૃત્વ છે અને તે સત્યથી નજીક જીવવાવાળા માણસ છે. અને પૂછપરછ કરવાના બહાનાથી અહીંયાથી સ્ટેશન ડાયરી પ્રભાસ પાટણ પોલીસમાં તેની નોંધ કરાવીને પછી પોલીસ ત્યાં લઈ જાય અને અટકાયત કરે, તેની ઉપર FIR કરે, તે વાત યોગ્ય નથી. ન્યાયના સિદ્ધાંતની બાબતમાં પણ નથી. ખરા તોમતદારોને બચાવવા માટેનું એક આ જબરું ષડયંત્ર હોઈ શકે. એટલે અમારી એટલી જ માંગ છે સરકાર પાસે. બે વખત આવેદનપત્રમાં લખ્યું છે અમે આહિર સમાજે. આહિર સમાજ તો હિરત્વવાળી કોમ છે, 18 વર્ણને સાથે રાખીને રહેવાવાળી કોમ છે, રાષ્ટ્રના હિત માટે કાયમી જોડાયેલી આ એક યદુવંશી કોમ છે. અને આવી રીતના અમારા ભામાશાને એની ઉપર અન્યાય થાય તે વાત હરગીજ વ્યાજબી નથી.